મિત્રો, આજે હું તમને બેસ્ટ એવા ચાર સુપર ફૂડ જણાવીશ કે જેનું સેવન શિયાળામાં રેગ્યુલર તમે 20થી 25 દિવસ કરો છો ને, તો તમારું લોહી જાડું નહીં થવા દે અને હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓથી બચીને એક સ્વસ્થ અને એક નિરોગી લાઈફ તમે જીવી શકો છો. નંબર ફર્સ્ટ, એટલે કે મિત્રો, પહેલા નંબર પર આવે છે એ છે દેશી લસણ. થોડા લાલાશ પડતા કલરનું આવે છે. તો તમારે સવારે ઉઠીને દેશી લસણની જે બે કડી છે તમારે ફોલીને મોઢામાં મૂકીને બરોબર ચાવી ચાવીને એનો રસ છે તમારે ઉતારવાનો છે, પરંતુ આ પ્રયોગ તમારે સવારે નરણા કોઠે કરવાનો છે. ત્યારબાદ નંબર સેકન્ડ, એટલે કે મિત્રો, બીજા નંબર પર આવે છે એ માત્ર શિયાળામાં આપણને જોવા મળે છે, એ છે આંબા હળદર અથવા જે લીલી હળદર આપણને મળે છે. તો તમારે ઘરે લાવીને છોલીને તમારે નાની નાની બારીક બારીક તમારે ચિપ્સ કરી દેવાની છે અને જ્યારે પણ તમે કોઈ પણ ભોજન કરવા બેસો બપોરે, રાત્રે, તો તમારે 8થી 10 ચીરી આ જે લીલી હળદર છે એની તમારા મોઢામાં ચાવી ચાવીને ખાવાની છે. ઇમ્યુનિટી સ્ટ્રોંગ થશે અને તમારા લોહીને છે ને એ પાતળું રાખશે, જેથી કરીને બ્લડ સર્ક્યુલેશન તમારું પ્રોપર થઈ રહેશે. ત્યારબાદ નંબર થર્ડ, એટલે કે મિત્રો, ત્રીજા નંબર પર આવે છે તજના લાકડાનો પાવડર. સવારે ઉઠીને નરણા કોઠે 100 ml જેટલું તમારે હુંફાળું ગરમ પાણી લેવાનું છે. તેની અંદર એક ચમચીનો ચોથો ભાગ તજના લાકડાનો પાવડર એડ કરીને સવારે નરણા કોઠે રેગ્યુલર 20થી 25 દિવસ સુધી સેવન કરવાનું છે. મિત્રો, ચોથા નંબર પર આવે છે એ છે આદુ. તો તમારે અડધી ઇંચ આદુ તમારે લેવાનું છે, ખલની અંદર તમારે વાટી દેવાનું છે અને એનો રસ તમારે નીકાળી દેવાનો છે. તો એક ચમચી આદુના રસમાં ચપટી ભર ટર્મરિક એટલે હળદર નાખીને સવારે નરણા કોઠે પીવાનું છે. ચારમાંથી કોઈ પણ એક વસ્તુનું રેગ્યુલર સેવન તમે 20થી 25 દિવસ કરો છો ને, તો લોહી તમારું પાતળું રહેશે, બ્લડ સર્ક્યુલેશન પ્રોપર રહેશે અને શિયાળામાં પણ તમે એક સ્વસ્થ અને એક નિરોગી લાઈફ જીવી શકો છો.